પોરબંદરમાં એક મોટી ઘટના સામે આવી છે, જ્યાં પાડાવા પાંડાવદર ગામના સરપંચ ધર્મેન્દ્રસિંહ જેઠવાએ વીજ કર્મચારીઓ પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં સરપંચ દબંગાઈ મહિલા કર્મચારી જાગૃતિબેન મોઢા અને અન્ય એક કર્મચારી મનોજ પાચા કોડિયાર પર ભારે પડી છે. પાંડાવદર ગામની ગ્રામ પંચાયતનું સ્ટ્રીટ લાઇટનું બિલ બાકી હોવાથી વીજ કનેક્શન કાપવા માટે પીજીવીસીએલના કર્મચારીઓ પહોંચ્યા હતા. આ દરમિયાન સરપંચ ધર્મેન્દ્રસિંહ રાઠવાએ પહેલા મનોજ પાચા કોડિયારને ત્રણ ઝાપટા માર્યા અને બાદમાં જાગૃતિબેન મોઢાને વાળ પકડીને ઢસડી અને તેમને ત્રણ ઝાપટા માર્યા તથા અભદ્ર ગાળો આપી. સરપંચની સાથે જ ત્રણ અજાણ્યા શખ્સો પણ હાજર હતા. જાગૃતિ મોઢાએ આ ઘટના અંગે સરપંચ ધર્મેન્દ્રસિંહ જેઠવા અને તેની સાથેના ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે.
પણ અમે ત્યાંથી નીકળતા હતા તો સરપંચ આવી અને અમને મારા ભેગા હતા જે ભાઈ, એને પેલા મારી લીધું અને મને પણ રોડ ઉપર લઈ જઈ વાળ પકડી એકદમ ઘસરડી રોડ ઉપર અને મને ત્રણ ઝાપટ મારી લીધી. અને મને એના ભેગા જે બે ભાઈઓ હતા ને એને એમ કીધું કે આના પગ પકડ અને આને નાખી દે વાવમાં. તો આવી રીતના આ લોકોનું બિહેવિયર મારા હારે, એક લેડીઝ કર્મચારી હારે પાંત્રીસ કે ચાલીસના ટોળામાં એકલી લેડીઝ કર્મચારીને મારવાનું યોગ્ય હતું?